મુંદ્રા તાલુકા પંચાયતમાં અરજદારો કરતા કંપનીઓના કામ વધારે થાય છે. મુંદ્રા તાલુકા પંચાયતની કામગીરી નિષ્પક્ષ ન થતી હોવાની રાવ છે. તાલુકા સહિત કચ્છમાં તલાટીઓની ઘટ છે. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ પ્રમુખ સંજય બાબટે ઉગ્ર રજૂઆત કરી છે.
મુંદ્રા તાલુકા પંચાયત અને મુંદ્રાની આમ તો કહીએ તો આખા વિશ્વની જેના પર નજર છે એવું બિઝનેસ હબ છે મુંદ્રા, કારણ કે મુંદ્રાની અંદર મોટું પોર્ટ આવેલું છે, ઘણી બધી કંપનીઓ આવેલી છે. એટલે અરજદારો કરતાં કંપનીઓના બહુ સારા કામો થતા હોય એવું તાલુકા પંચાયતના પ્રાંગણમાંથી આપને કહેવું અયુક્ત નથી લાગતું. બાકી જે પણ ભાજપની સત્તા છે તો અત્યારે ભાજપની સાથે જે જોડાયેલા છે સરપંચો, એ સરપંચો જે છે એના વહીવટો જે છે એ ભાજપના સાથે જોડાયેલા હોય તો એ સરપંચની ગ્રાન્ટો તાત્કાલિક પાસ થાય છે. બાકી જે અન્ય રીતે જોડાયેલા હોય એવા લોકોનું કામ જલ્દી થતું નથી હોતું. બબે વર્ષ સુધી એ ગ્રાન્ટો ત્યાં પડી રહેતી હોય તાલુકા પંચાયતની અંદર જ, અને ત્યારબાદ એ રિટર્ન કરવી પડતી હોય છે. લગભગ પાંચ વર્ષના સમયગાળામાં આ લગભગ અડધો અડધો સમય આમાં જ નીકળી જાય. એના સિવાય જે તલાટીશ્રીઓ છે, તલાટીઓ નવા આવેલા છે ને બાકી તો આખા કચ્છ જિલ્લાની અંદર તલાટીઓની ઘટ છે, અને જે નવા આવેલા છે એ લોકોને પણ ખૂબ ઓછો વહીવટની ખબર છે. અગાઉ સરપંચો અંગૂઠાછાપ રહેતા, આપણી પાસે લગભગ સરપંચો બિન અનુભવી હોતા હોય છે. રાજકીય રીતે કે ગામમાં એમનું નામ હોય, પરંતુ વહીવટી કામગીરી એમની પાસે એમને આવડત ન હોવાના કારણે પહેલાં તલાટી ચલાવી લેતા, પરંતુ હવે એ તલાટીઓ નવા આવ્યા છે, એ તલાટીઓ બિન અનુભવી છે, એ લોકોને પણ હજી તો શીખવા માટે ઘણી બધી પ્રયત્ન કરો. ઘણા બધા બીજા લોકો સાથે એવો સંપર્ક કરી અને એને પૂછી લેતા હોય છે કે ભાઈ આનું મારે શું કરવું. ત્યારે જો સરકારી તલાટીની જે મેઇન જવાબદારી છે એને જ વહીવટ ના આવડતો હોય તો ગામની ગ્રામ પંચાયત અને બાકી જે ભેદભાવની નીતિ છે કે ભાઈ.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.